શ્રી સંતરામ મંદિરમાં ગુરુપૂર્ણિમાની ભક્તો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી. નડિયાદ શ્રી સંતરામ મંદિરમાં ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુરુપૂર્ણિમાનો પવિત્ર ઉત્સવ વ્યાસ પૂર્ણિમાના નામે પણ ઓળખાય છે. વહેલી સવારથી જ સંતરામ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. શ્રી સંતરામ મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજના દર્શન કરી મહારાજના હસ્તે કંઠી ધારણ કરવા ભક્તોની ભીડ જોવા મળી હતી. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીર્વાદ મેળવવા માટે દેશ વિદેશથી આવતા ભક્તોની મંદિરમાં લાઈન જોવા મળી હતી. ગુરુપૂર્ણિમા નિમિત્તે શ્રી સંતરામ મંદિરના સત્સંગ ભવનમાં પાદુકા પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આશરે સિત્તેરથી વધારે ભક્તોએ પાદુકા પૂજનનો લાભ લીધો હતો. આ પ્રસંગે સંતરામ મંદિર જય મહારાજના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. વર્ષોની પરંપરા મુજબ સંતરામ મંદિરમાં ગુરુપૂર્ણિમાનું વિશેષ મહત્વ ભક્તો દ્વારા દર્શાવવામાં આવ્યું હતું. સંતરામ મંદિરના પરમ પૂજ્ય રામદાસજી મહારાજે સર્વે ભક્તોનો ગુરુપૂર્ણિમાના શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. આશીષ મહેતા, નડિયાદ.
આપજી અ, આજે ગુરુ પૂર્ણિમા છે, શું કહેશો?
ગુરુ પૂર્ણિમાનો આજે પવિત્ર પર્વ વ્યાસ પૂર્ણિમા પૂર્ણિમાના નામથી ઓળખાય છે. આજે જે આશ્રમ પરંપરા જે ચાલતી હોય એ આશ્રમોમાં ખૂબ ધામધૂમથી આ દિવસની ઉજવણી થતી હોય. ખૂબ મોટી સંખ્યામાં દરેક ભક્તો શ્રદ્ધા અને ભક્તિ સાથે ગુરુનું પૂજન કરવા માટે આવે છે, પોતાનો ભાવ ગુરુ પ્રત્યે અર્પણ કરે છે. અને એવી જ રીતે આજે સંતરામ મંદિરમાં ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્ત સમુદાય પૂજન કરવા માટે ઉમટ્યો છે. દરેક ભજન મંડળીઓ ગામે ગામથી લોકો મહારાજશ્રીના પૂજન માટે, મહારાજશ્રીના દર્શન માટે અહીંયા ગાડી આવે છે. આજે સંતરામ દેવીએ ખૂબ મોટી સંખ્યામાં દરેક ભક્તો ભાવ અને ભક્તિ અહીંયા દર્શનનો લાભો લે છે. આજે સવારના ટાઈમની અંદર પાદુકા પૂજન કરવામાં આવ્યું. પાદુકા પૂજનમાં લગભગ સાહીઠ થી સિત્તેર લોકો આ પાદુકા પૂજનનો ચોરકાઓએ લાભ લીધો. ખૂબ આનંદ અને ઉત્સાહથી એ લોકોએ આ ભક્તિનો જે પર્વ છે એની ઉજવણી કરી છે.